જય માતાજી. આજે કારેલા ડુંગળીનું શાક બનાવશું. તો એની માટે મેં 5 કારેલા અને એક ડુંગળી લીધી છે. તો એને એકદમ ધોઈને સાફ કરી અને સમારી લીધા છે અને એની અંદર મીઠું નાખી અને આપણે થોડીક વાર માટે રહેવા દઈશું, જેથી કરીને એમાં જે પણ કડવાશ હોય એ પાણી જોડે નીકળી જાય. તો થોડીક વાર માટે આપણે આવી રીતે મીઠું નાખી અને મસળી અને ઢાંકીને મૂકી દેવાના. અને હવે એને બધું પાણી એમાંથી કાઢી લઈએ. જેટલું પાણી બની શકે એટલું કાઢજો તો શાક કડવું ઓછું થશે. એકદમ દબાવીને નિતારીને બધું પાણી કાઢી લેવાનું. આવી રીતે બીજા કારેલાનું પણ પાણી કાઢી લઈએ અને તેલ મૂકી અને એની અંદર આપણે રઈ નાખવાની. પણ કારેલા પણ કડવા હોય છે અને રઈ પણ કડવી લાગતી હોય છે, એટલે રઈને એકદમ તતડવા દેજો. એકદમ ફૂટી જાય પછી જ આપણે આગળ બીજો બધો મસાલો નાખવાનો. રઈ નાખી દેવાની અને જીરું, અને આમાં લસણની કળી નાખશો તો બહુ જ સરસ લાગશે. લસણની કળીના કટકા કરી અને નાખી દીધા છે અને હળદર નાખી દેવાની અને પછી કારેલા એને મિક્સ કરી અને હલાવી દઈએ. કારેલાને થોડી વાર લાગે છે, ડુંગળીને ચડતા વાર નથી લાગતી, એટલે થોડીક વાર પછી નાખશું. થોડી કારેલા થોડા ચડી જાય ને પછી. તો હવે આને ઢાંકીને ઉપર અડધો ગ્લાસ પાણી નાખી અને થવા દઈએ. થોડીક વાર પછી જોઈ લઈએ. કારેલા થોડા ચડી ગયા છે તો ડુંગળી નાખી દઈશું. મિક્સ કરી લઈએ. આમાં આપણે મીઠું બિલકુલ નથી નાખવાનું, કેમ કે પહેલાં આપણે નાખેલું છે, એટલે યાદ રાખજો કે મીઠું ના નાખતા, નહીં તો કારેલાનું શાક વધારે ખારું થઈ જશે. જોઈ લઈએ, થઈ ગયું છે સરસ. કારેલા અને ડુંગળી બંને ચડી ગયું છે. તો એમાં આપણે મસાલો કરી દઈએ. લસણવાળું મરચું નાખવું હોય તો નાખી શકાય, પણ મેં લસણની કટકી નાખી છે એટલે ખાલી સાદું લાલ મરચું જે કાશ્મીરી મરચું આવે છે એ નાખ્યું છે અને ધાણા જીરું નાખી દઈએ. બધું સરસ મિક્સ કરી લઈએ. અને આની અંદર જે હું લોટ નાખું છું એ હું ઘરે બનાવું છું કાયમ. ફ્રીજની અંદર 6થી 8 મહિના રહે છે અને બહાર રાખો તો 4એક મહિના સારો રહે છે. તો આમાં ઘણી બધી વસ્તુ નાખેલી છે, બધા મસાલા નાખ્યા છે, કસૂરી મેથી, લીંબુ, ખાંડ અને બીજા ઘણા બધા. તો એને લીધે પણ થોડું કડવું ઓછું લાગશે. તો આ દરેક ભરેલા શાકમાં, કોરા શાકમાં ઉપરથી તમે નાખો તો એનો ટેસ્ટ વધી જાય છે. જો તમારે આની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટ કરજો, હું એનો ફૂલ વીડિયો બનાવીને તમને શેર કરીશ. તો બધું મિક્સ કરી લઈએ સરસ.
આમાં આપણે બિલકુલ ગોળ નથી નાખ્યો, પણ આ લોટ નાખ્યો છે ને એટલે એને લીધે બિલકુલ તમને કડવું નહીં લાગે. મારા વીડિયો સારા લાગતા હોય તો લાઇક, શેર કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઉપરથી લીલા ધાણા નાખી દઈએ, ધોઈને સાફ કરીને રાખ્યા હતા. તો તૈયાર છે આપણું કારેલા ડુંગળીનું શાક. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.